નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મિડ ડે રિપોર્ટ અને હું છું આપની સાથે હેતવી. વાત કરીએ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે fengal ચક્રવાતને લઈને. fengal ચક્રવાત તોફાન મચાવશે. દેશના કેટલા વિસ્તારોમાં રેડ એલર્ટ તેના પગલે જાહેર કરવામાં આવ્યું છે. તમિલનાડુમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. ત્રણ જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. તમિલનાડુના છ જિલ્લામાં શાળા કોલેજો બંધ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે. એનડીઆરએફ એસડીઆરએફની કુલ સત્તર ટીમોને તૈનાત કરાઈ છે. ભારે સંભાવનાવાળા વિસ્તારોમાં લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે, જેમાં ચેન્નાઈ, તિરુવરૂર, માલાદુથુરાઈ, નાગાપટ્ટિનમ અને કુડુલોર અને તંજાવુર જિલ્લાઓને આવરી લેવામાં આવ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં અત્યંત ભારે પૂર આવી શકે તેવી સ્થિતિનું પણ નિર્માણ જોવા મળી શકે છે. ગુજરાતમાં ઠંડી હવે ધ્રુજાવી દેશે. બે દિવસ બાદ ગુજરાતના તાપમાનમાં ઘટાડો થશે. બે દિવસ બાદ તાપમાનમાં એક ડિગ્રીનો ફેરફાર જોવા મળશે. તાપમાન ઘટતા બે દિવસ બાદ ઠંડીનો ચમકારો હજી પણ વધશે. હાલમાં અમદાવાદમાં પંદર પોઈન્ટ નવ ડિગ્રી, નલિયા અને વડોદરામાં રાજ્યનું સૌથી ઓછું તાપમાન તેર પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું છે. ગાંધીનગરમાં પંદર પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગના મતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે એકથી બે ડિગ્રી તાપમાન ઘટી શકે તેમ છે. હાલ પૂર્વીય પવનો ફૂંકાતા હવામાનમાં વધુ ફેરફાર થવાની શક્યતા નહીવત છે. અમદાવાદ શહેરમાં કિન્નરોની દાદાગીરી સામે આવી છે. અમરાઈવાડીના રાધે બંગલોઝમાં હોબાળો કર્યો. પ્રસંગ ભેટ ઓછી મળતા અણછાજતું વર્તન કર્યું. દીકરીના લગ્ન પ્રસંગ હોવાથી એકાવન હજારની માંગ કરવામાં આવી હતી. ચેરમેનને સમજાવવા જતા કિન્નરોએ હુમલો કર્યો. ટોળું બોલાવી ચેરમેન સામે અશોભનીય વર્તન કર્યું. પોલીસને બોલાવ્યા બાદ પણ કિન્નરોએ આતંક મચાવ્યો હોવાનો આક્ષેપ સામે આવી રહ્યો છે. સોસાયટીના સીસીટીવી કેમેરામાં કિન્નરોની હરકત કેદ થઈ છે. ઘટનાને લઈને સોસાયટીના રહીશોમાં ભારે રોષ છે. સ્થાનિકોએ ઝોન પાંચ ડીસીપી ઓફિસ પહોંચી રજૂઆત કરી કિન્નરો સામે ફરિયાદ નોંધી કાર્યવાહી કરવાની માંગ કરી છે. સ્થાનિકોએ પોલીસ સ્ટેશનની બહાર ન્યાયની માંગ સાથે નારેબાજી કરી.
એ લોકોએ વાત ના માની અને મારી જોડે દલીલ કરવા માંડ્યા. એના પછી એ લોકોએ કંઈક ચાલીસ પચાસ કિન્નરો બીજા બોલાયા અને પછી મને ધમકી આપી કે તમે બહાર આવો, તમને જ બધા પ્રોબ્લેમ છે, તમે સોસાયટીની બહાર આવો, તમને નહીં છોડીએ. મેં એ વખતે પછી પોલીસને બોલાવી, પોલીસની વાન પણ આવી, પોલીસે આખો બનાવ જોયો છે. એ લોકો પછી મને મારવા મારી પાછળ દોડ્યા છે. એ લોકો એમના કપડાં કાઢ્યા, ધમકાયો અને પર્સનલી એવી ધમકી આપી છે કે તું તો ગયો જ છે, આ વખતે હવે તને નહીં છોડીએ, કે તું સોસાયટીની બહાર પગ મૂક, તને જોઈને જોઈશું નહીં. એટલે અત્યારે આ બધી વસ્તુમાં મને મારા જીવનનો થ્રેટ છે, જોખમ છે.
અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન પર સંવાદદાતા મૌલિક જોડાઈ ચૂક્યા છે. મૌલિક, જે રીતે આ પરિવારનો આક્ષેપ છે, આગળ પોલીસે કેવી કાર્યવાહી કરી છે હવે?
બિલકુલ હેતવી, જે રીતે વિગતો પ્રાપ્ત થઈ છે કે આજે વહેલી સવારનો આ બનાવ છે. અમરાઈવાડી વિસ્તારમાં આવેલા રાધે બંગલોઝમાં કેટલાક કિન્નરો જે છે તે દાન દક્ષિણા ભેટ રૂપે લગ્ન પ્રસંગે ત્યાં આગળ ગયા હતા. જોકે આ જે લગ્ન છે દીકરીના તે ડિસેમ્બર માસમાં યોજાવાના હતા, પરંતુ તે પહેલા તેમને ત્યાં બંગલોઝ ખાતે પહોંચી અને એકાએક હુમલો જે છે તે કરવાની કોશિશ કરી હતી. જોકે ચેરમેને આ બાબતે સમજાવતા તેની ઉપર પણ તમામ કિન્નરો છે તે તૂટી પડ્યા હતા અને જે બાબતે ફરિયાદ કરવા માટે ઝોન ફાઈવ ડીસીપી ઓફિસ જે રાધે બંગલોઝના રહીશો છે તે પહોંચ્યા હતા. આ બાબતે સીસીટીવી ફૂટેજ પણ સામે આવે છે કે કિન્નરો પોતાની દાદાગીરીથી, મનમાનીથી જે દાન દક્ષિણા રૂપે પૈસા તેમને આપવામાં આવતા હોય છે તે નહોતા સ્વીકારતા અને તેની સાથે એકાવન હજાર રૂપિયાની માંગ કરતા હતા અને અછાડતું જે વર્તન જે છે તે કરતું સીસીટીવીમાં દ્રશ્યો કેદ થતા જ પોલીસ સામે એ વિરોધ પણ થયો છે અને પોલીસને આ બાબતે ફરિયાદ નોંધવી અને કાર્યવાહી કરવા માટે સ્થાનિકોએ રજૂઆત પણ કરી હતી.
બિલકુલ, આભાર મૌલિક માહિતી બદલ. આ ઘટનાના દ્રશ્યો પણ આપને બતાવી રહ્યા છે. સોસાયટીમાં કિન્નરોએ જે રીતે આવીને હોબાળો મચાવ્યો હતો અને સાથે જ જે વધુ રૂપિયા આપવાની માંગ કરી હતી, તો બીજી બાજુ પોલીસ સ્ટેશનને પરિવાર દ્વારા, સ્થાનિકો દ્વારા પહોંચીને સમગ્ર મામલે જાણ કરવામાં આવી અને તાત્કાલિક ધોરણે આ મુદ્દે પગલાં લેવાની રજૂઆત પણ કરવામાં આવી. જે પરિવારના મુખ્ય સદસ્ય છે તેઓએ કહ્યું છે કે તેઓને જાનથી મારી નાખવાની ધમકી પણ છે. આગળ વાત કરીએ તો અમદાવાદ આરટીઓ કચેરી પર સવારથી જ કતાર જોવા મળી રહી છે. આરટીઓ કચેરીના બીજા માળ સુધી લોકોની કતાર સામે આવી છે. ડિટેઇન વાહનો છોડાવવા અરજદારો કતારમાં લાગ્યા. પોલીસે મોડી રાત્રે સુધી કોમ્બિંગ કર્યું હતું. આરટીઓ કચેરી ખુલે તે પહેલા જ કતાર લાગી ગઈ. ત્યારે આરટીઓ અધિકારી કહી રહ્યા છે કે આરટીઓમાં ત્રણ ગણો મેન પાવર વધારવામાં આવ્યો છે. ડોક્યુમેન્ટ ચકાસવામાં સમય લાગી રહ્યો છે. બસો થી અઢીસો લોકોને ટોકન આપવામાં આવે છે.
પોલીસ દ્વારા છે તે વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. વાહનોના દસ્તાવેજ નથી તેવા લોકોને મેમો આપવામાં આવ્યા હતા, પરંતુ આ મેમો છે તે આરટીઓમાં ભરવાના રહેશે અને ત્યારબાદ તેમનું વાહન છોડાવી શકશે. આજે વહેલી સવારથી જ અમદાવાદ આરટીઓ કચેરીમાં છે લાંબી કતારો લાગી છે અને આપણી સાથે છે આરટીઓ ઓફિસર જે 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 પટેલ સાહેબ. પટેલ સાહેબ, અત્યારે જે રીતે લાંબી કતારો લોકોની લાગી છે, કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે કે જેના મેમો સરળતાથી ભરાય છે?
હમ, આ સોમવારથી આ પ્રક્રિયા ચાલે છે. સોમવારના દિવસે બહુ રશ હતો, એ દિવસે થોડી ભીડ થઈ ગઈ હતી. પછી ગઈકાલથી અમે થોડું સ્ટ્રીમલાઇન કર્યું છે. એકચ્યુઅલી અમારા કેશ મેમોમાં જે ડીએ શાખા છે એની અંદર ત્રણ ક્લાર્ક્સ અને એક ઓફિસર હોય છે, એક ઇન્સ્પેક્ટર. ગઈકાલે સંખ્યા વધતા અમે નવ ક્લાર્ક્સ અને બે ઓફિસર એપોઇન્ટ કરેલા છે અને બધા માટે વ્યવસ્થા કરી છે. બધાને ટોકન ઇસ્યુ કર્યા છે સવારે આઠ વાગ્યાથી. આજે બસો ટોકન ઇસ્યુ કર્યા છે. બસોનું કામગીરી બપોર સુધીમાં પતી જાય એવો ટાર્ગેટ છે. લાઇસન્સ છે, વિધાઉટ હેલ્મેટ છે, એ બધા કેસોસની અંદર પેનલ્ટી થાય છે.
તો જે અરજદારો અહીં વાહન છોડાવવા આવે છે પોતાનું, તેના માટે નિયમ પણ લગાવવામાં આવ્યો છે. સાથે જ ત્રણ ગણો સ્ટાફ વધારી દેવામાં આવ્યો છે કે જો પૂરતા ડોક્યુમેન્ટ્સ હોય તો તેઓ એ વાહન છોડાવવા માટેની કાર્યવાહી કરી શકે છે. ડોક્યુમેન્ટ્સ નથી તો દંડ ભરીને પણ તેઓને સ્લીપ આપવામાં આવે છે કે જેનું વાહન છૂટી જાય. પરંતુ જે રીતે મેન પાવર છે તેની સામે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો છે તે અહીં આવી પહોંચ્યા છે, પરંતુ વ્યવસ્થા છે તે અમદાવાદ આરટીઓ કરી રહી છે કે સરળતાથી તમામ લોકોના જે મેમો ભરાઈ જાય અને વાહન છૂટી જાય. કેમેરામેન અમિત શર્મા સાથે વિપુ પટેલ, News eighteen Gujarati, Ahmedabad.
આગળ વધીએ, પાટણથી સમાચાર છે. જિલ્લામાં બાળ તસ્કરીની ઘટના સામે આવી છે અને આ મામલે એસઓજી પોલીસનો તપાસનો ધમધમાટ પણ સામે આવ્યો છે. એસઓજી પોલીસે કોર્ટમાંથી ટ્રાન્સફર વોરંટ મેળવીને આરોપી સુરેશ ઠાકોરનો જેલમાંથી જાપ્તો મેળવીને ફરી તેની અટકાયત કરી. મહત્વનું છે કે આરોપી સુરેશ ઠાકોર સામે બાળ તસ્કરી બાબતે બે ડિવિઝન પોલીસ મથકમાં બે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બોગસ હોસ્પિટલ, બોગસ તબીબ અને બાળક વેચી છેતરપિંડીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. છોટાઉદેપુરથી સમાચાર છે. જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદીનું સફેદ સોનું ગણાતી રેતીનું ખનન થઈ રહ્યું છે. આ રેતીના કારણે નદીના જળસ્તર જળવાઈ રહે છે, પરંતુ તેનું ખનન એ હદે વધી ગયું છે કે આવનારા સમયમાં તે પર્યાવરણ માટે નુકસાનકારક સાબિત થશે. નદીના પટ પર ભારે રેત ખનનને લઈને ઊંડા ઉતરી ગયા છે અને જેને લઈને પીવાના પાણી અને સિંચાઈના પાણી માટે ખતરો ઊભો થયો છે. ભૂસ્તર વિભાગના પુલ નજીક પાંચસો મીટરના ખોદકામ નહીં કરવાના નિયમને નેવે મૂકી ગેરકાયદેસર ખનન કરવામાં આવતા પુલના પાયા ખુલ્લા થઈ ગયા છે. અંતે પુલ પર પણ આફત મંડરાઈ રહી હોય તેમ કહી શકાય. તો આ તરફ લીઝ ધારકો નદીની રેતીને બહાર લાવી ઢગ બનાવી રહ્યા છે અને જેથી વાહન ચાલકોને મુશ્કેલી પણ સર્જાઈ રહી છે. અગાઉ જિલ્લાના ઘણા લોકોએ ઓરસંગ બચાવોના નામે આંદોલન પણ કર્યું હતું, પરંતુ સ્થિતિ તો તેની તે જ છે. ત્યારે જો કોઈ પગલાં ભરવામાં નહીં આવે તો આવનારા સમયમાં મોટું સંકટ ઊભું થઈ શકે તેમ છે.
સામેથી સાધન આવે છે ત્યારે ધૂળ એટલી બધી ઉડે છે કે બાઇક સવારી જે જાય છે એમને બહુ તકલીફ પડે છે. અને મોટા સાધન આવે છે, ખાડાને દેખીને રોંગ સાઈડ આવે છે ત્યારે અકસ્માત થવાનો ભય રહે છે.
ખેડૂત મરવાની એની પર છે. આપણે જે પહેલા ચોવીસ કલાક પાણી ચાલતું, અત્યારે પાણીની બહુ ગંભીર, અત્યારથી ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ છે. તો તમે આના માટે કંઈક કરો ને તમારી જોડે બીજા છોટાઉદેપુરના ધારાસભ્ય, સંખેડાના ધારાસભ્ય એ બી રજૂઆત કરે ને એ બધા જ આ પુલો પરથી, તમે જે પુલોની વાત કરી, જેતપુરનો પુલ તૂટી ગયો, રેત ખનનની લીધે જ તૂટી ગયો છે, જે આગળ ખોદાણ થાય છે, એવા દરેક પુલની આ જ પરિસ્થિતિ. પુલો નીચેથી આજે પણ રેતી ખોદાય છે સાહેબ.
રેતી ખનન અંગેના કેટલાક કાયદા હશે ગુજરાત સરકારના, માઇનિંગ અંગેના કાયદા, પણ કોણ આ કાયદાનું પાલન કરે છે? કયા લીઝવાળા આ કાયદાનું પાલન કરે છે? અને સામાન્ય એની સામે પનિશમેન્ટ, એમના વાહનો જપ્ત કરવામાં આવે છે, જેસીબી જપ્ત કરવામાં આવે છે, એ સિવાય બીજી સજા શું છે એમને? આ તો લોકમાતા છે અને આ તો છોટાઉદેપુર જિલ્લાની લાઈફલાઇન છે ઓરસંગ નદી, લાઈફલાઇન.
રેતીના લીઝ માલિકો જે માપણી થઈ એના કરતાં વધારે ખોદકામ કરવાના કારણે ત્યાંના જે પુલિયા હતા એનું પણ ધોવાણ થયેલ. જે બાબતે આજ રોજ એ પુલિયાની વિઝિટમાં હું નીકળ્યો હતો અને જે બાઉન્ડ્રી હતી એના કરતાં વધારે ખોદકામ થઈ રહ્યું હતું અને એ નદીનો પટ નહોતો, એ કોતરના પટમાં ખોદાણ થતું હતું, જેના કારણે જ એ પુલિયું પણ તૂટી ગયું હતું.
છોટાઉદેપુર જિલ્લામાં પાછલા ઘણા સમયથી જે પરિવહન માટે બ્રિજના અને બ્રિજના અને રસ્તાના મુદ્દાઓ અવારનવાર ઉઠી રહ્યા છે. તેમાં પહેલાં જ ચોમાસાની અંદર જે ભારત નદીનો પુલ છે એ તૂટી ગયો. પછી જે હમણાં હાલના સમયે જે ઓરસંગનો, બોડેલીનો ઓરસંગનો બ્રિજ છે તેનું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે. પણ આમ જોવા જઈએ તો છોટાઉદેપુરના તમામ બ્રિજ જર્જરિત થઈ ગયેલા છે.
ધોવાણનો અને જે ખાણકામનો પ્રશ્ન છે અને અગાઉ જે માપણી છે અને હાલની તાજેતરની જે સ્થિતિ છે તેનો સાહેબને હાલની સ્થિતિ સુધીનો સાહેબને રિપોર્ટિંગ અમે કરી દઈશું. સાહેબ, તો જે અત્યારે હાલની જે સ્થિતિ છે, અગાઉ ચોમાસા પહેલા જે માપણી થયેલી છે, બરાબર છે. હાલમાં જે સાહેબના પ્રશ્ન છે એ પ્રમાણે તપાસ કરીને નિયમ અનુસાર જે બી છે અહેવાલ સાહેબને જાણ.
ભરૂચ શહેરનો પશ્ચિમ વિસ્તાર લીલી હરિયાળીથી ઢંકાયેલો વિસ્તાર હોય તેમ ચારેકોર લીલોતરી જોવા મળે છે, જેથી તેને વિદેશી પક્ષીઓના અનુકૂળ વિસ્તાર પણ માનવામાં આવે છે. ગિલાણી કુવા અને વાવ ફળિયા સહિત આજુબાજુના સમગ્ર વિસ્તારમાં હજારોની સંખ્યામાં વૃક્ષો આવેલા છે, જેના કારણે આ વિસ્તારમાં સિઝન મુજબ વિદેશી પક્ષીઓ આગમન કરતા હોય છે. વિદેશમાં દરિયામાં વસતા ગીધ જેટલું ઉડાન કરી રહેલા અને પીળી ચાંચ ઢાંક તરીકે ઓળખાતા વિદેશી પક્ષી હાલ ભરૂચના મહેમાન બન્યા છે.
ગેલાણી કૂવામાં દર વર્ષની જેમ આ વખતે પણ શ્રીલંકન અને ઓસ્ટ્રેલિયન પક્ષીઓનો મેળાવડો જામી ગયો છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ગેલાણી કૂવા સ્થિત એક તળાવ આવેલું છે. એની આજુબાજુ જે ઝાડો છે એ આંબલીના ઝાડ છે, લીમડાના ઝાડ છે, અન્ય વૃક્ષો છે. એની પર ચોમાસાના જે બગલા પ્રજનન કરી અને બચ્ચા મોટા કરીને ચાર મહિનાની ચોમાસાની સિઝન પૂરી કરી અને એક બીજા એક અન્ય જાતિના પક્ષીઓ ઉડી ગયા છે.
હાલ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગમાં તેજીનો દોર ચાલી રહ્યો છે, પરંતુ સામે પ્રોડક્શન નથી થઈ રહ્યું અને તેનું કારણ છે કારીગરોની અછત. દિવાળીનો તહેવાર તેમજ છઠ પૂજા કરવા માટે કારીગરો તેમના વતન ગયા હતા, પરંતુ હજી પણ મોટા પ્રમાણમાં કારીગરો પરત નથી આવ્યા અને જેની સીધી અસર ટેક્સટાઇલ ઉદ્યોગ ઉપર જોવા મળી રહી છે. કારીગરોને બોલાવવા માટે વેપારીઓ વ્યવસ્થા કરી આપવા છતાં પણ કારીગરો ન આવતા હાલ તેજી વચ્ચે કમાવાના સમયે વેપારીઓને રડવાનો વારો આવી રહ્યો છે. કાપડની માંગ હોવા છતાં પણ પ્રોડક્શન પૂરું કરી શકતા નથી અને જેથી વેપારીઓને મોટું નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે.
આમ જોવા જઈએ તો ચાલીસ થી પચાસ ટકા જેવી શોર્ટેજ છે, કારણ કે દિવસ પાલી ચાલે છે, રાત પાલી બંધ થાય. હવે જે અમારા કારીગરો જે ગામ ગયા છે, તમે અમે ફોન કરીને એમને એમના ટિકિટના પૈસા કે ટિકિટ પણ જોઈશે તો અમે અમે સુરતથી કરાવીને મોકલાવીએ છીએ, તો પણ એ લોકો તને એવું કહી રહ્યું કે અમારા ગામમાં પણ લગ્ન સિઝન ચાલી છે, ચાલી રહી છે, એટલે અમે લોકો આવી શકતા નથી.
ઉદ્યોગ પર અત્યારે કોઈ પણ ફેક્ટરી પંચોતેર ટકાની ઉપરથી કે સાઠથી પંચોતેર ટકા એફિશિયન્સીની એનાથી ચાલે છે ને મોસ્ટલી જે અમારી એંસી નેવું સો ટકાની ફેસિલિટી એની પ્રોડક્શનની કેપેસિટીથી ચાલવી જોઈએ એ અત્યારે ચાલતી નથી.
સામાન્ય રીતે આપણે ફળો કે શાકભાજીની છાલને ફેંકી દેતા હોઈએ છીએ, પરંતુ અમદાવાદ પૂર્વ વિસ્તારમાં વસવાટ કરતી મહિલાઓ આ છાલનો ઉપયોગ કરી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવી રહી છે. અમદાવાદના પૂર્વમાં આવેલા ઓઢવ વિસ્તારમાં વસવાટ કરતી કેટલીક મહિલાઓ પર્યાવરણ જાળવણી માટે શાકભાજી કે ફળોની છાલમાંથી બાયોએન્ઝાઇમ બનાવે છે. બાયોએન્ઝાઇમ એટલે ફળ અને શાકભાજીના છોતરામાંથી દેશી ગોળ અને પાણીની ફર્મેન્ટિંગ પ્રક્રિયાથી બનાવેલી જૈવિક દ્રવ્ય. આ મહિલાઓ નારંગી, સંતરા, મોસંબી, કેળા, કેરી, લીમડાના પાન તેમજ અરીઠાના છોતરામાંથી બાયોએન્ઝાઇમ બનાવે છે, જેને ઘરમાં કચરા પોતા માટે, કપડાં ધોવા માટે, વાસણ માંજવા માટે તેમજ કાચની સફાઈ માટે, ઘરેણા સફાઈ માટે અસરકારક રૂપ કામ કરે છે. પાણીની ફર્મેન્ટિંગ પ્રક્રિયાથી બનાવેલા જૈવિક દ્રવ્યનો તેઓ અનેક જગ્યા પર ઉપયોગ કરે છે. ઘરમાં સાફ સફાઈ માટે પણ તેનો ઉપયોગ કરે છે. આ સાથે જ કચરા પોતા માટે, કપડાં ધોવા માટે, વાસણ ધોવા માટે પણ તેનો ઉપયોગ કરે છે.
બન્યા પછી જે વસ્તુ તૈયાર થાય છે એ બહુ જ છે. આ પ્લાસ્ટિકની બોટલનો જ યુઝ કરો આ બનાવવા માટે, કારણ કે પેલું બોટલ લેવાની છે જે એર ટાઈટ હોય, એટલે થોડી જગ્યા ખાલી રાખવાની હોય છે. એ જે ગેસની માપ છે ત્રણસો ગ્રામ મોસંબીના અથવા પાણી. હવે આ.
સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશને સિંગલ ગર્લ ચાઇલ્ડ સ્કોલરશીપ યોજના માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા શરૂ કરી છે. આ યોજના હેઠળ બે હજાર ચોવીસની ધોરણ દસની પરીક્ષા પાસ કરીને ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ નાણાકીય સહાય માટે અરજી કરી શકે છે. આ યોજના હેઠળ વિદ્યાર્થીઓને દર મહિને પાંચસો રૂપિયા આપવામાં આવે છે. સ્કોલરશીપ માટે માત્ર એવી વિદ્યાર્થીનીઓ અરજી કરી શકે છે જે પરિવારની એકમાત્ર દીકરી હોય અને સીબીએસઈ સંલગ્ન શાળામાં તે અભ્યાસ કરતી હોય. સાથે જ ધોરણ દસમાં ઓછામાં ઓછા સાહીઠ ટકા ગુણ તેણે મેળવ્યા હોય તેમજ માતા પિતાની આવક આઠ લાખ કરતાં ઓછી હોવી જોઈએ. વિદ્યાર્થીનીઓ બોર્ડની સત્તાવાર વેબસાઇટની સ્કોલરશીપ લિંક ઉપર અરજી કરી શકશે. અરજી કરવાની છેલ્લી તારીખ ત્રેવીસ ડિસેમ્બર છે. વડોદરામાં વિશ્વામિત્રી પૂર નિવારણ સમિતિની બેઠક મળી અને જેમાં મનપા કમિશનર તેમજ મુખ્યમંત્રીના સલાહકાર રાઠોડ પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પૂર નિવારણને લઈને વિવિધ વિષયો પર ચર્ચા કરવામાં આવી. આજવા ડેમના ડાઉનસ્ટ્રીમમાં ડેમ જેવું વધારાનું એક સ્ટ્રક્ચર ઊભું કરવા માટે વિચારણા કરવામાં આવી. આજવા ડેમની સ્ટોરેજ અને કેરિંગ કેપેસિટી વધશે તો પ્રતાપપુરા ડેમ, વડદલા, ધાનેરા, હરિપુર તળાવમાં પણ સ્ટોરેજ અને કેરિંગ કેપેસિટી વધારવા તેમજ સ્ટ્રેજિંગ કરવાની વિચારણા કરવામાં આવશે. વિશ્વામિત્રી નદીમાં પણ જ્યાં શક્ય હોય ત્યાં સ્ટ્રેજિંગ અને ડિસલિન્ટિંગ કરવાની પણ વિચારણા કરાઈ છે. આજવા ડેમના પૂર્વ વિસ્તારનું પાણી ડાયવર્ટ કરી જાંબુવા નદીમાં ઠાલવવાની પણ વિચારણા થઈ રહી છે.
આજવા ડેમ જે છે એમાં વધારાનું એક ડાઉનસ્ટ્રીમમાં એક વધારાનું ડેમ જેવું સ્ટ્રક્ચર ઊભું કરવું, તાકી એની કેરિંગ કેપેસિટી અને એની જે સ્ટોરેજ કેપેસિટી છે એ વધે. સાથોસાથ પ્રતાપપુરા ડેમને પણ એ જ રીતે વડદલા, હરિપુર અને જે જે તળાવો છે ધાનેરા, એ તળાવોનો પણ ડ્રેજિંગ અથવા એમાં પણ વિચારી શકાય. જોડે જોડે વિશ્વામિત્રી નદીને પણ જ્યાં જ્યાં ડ્રેજિંગ શક્ય હોય, ડિસિલ્ટિંગ શક્ય હોય ત્યાં કરીને એની કેરિંગ કેપેસિટી વધારવાની.
ખેડબ્રહ્માના કોંગ્રેસ ધારાસભ્ય તુષાર ચૌધરીએ નળથી જળ યોજનામાં ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે. બસો અડસઠ કરોડના ખર્ચે નળથી જળ યોજના પૂર્ણ કરવામાં આવી છે, તેમ છતાં પણ ખેડબ્રહ્મા, પોશીના અને વિજયનગરના અનેક ગામડાઓમાં આ યોજના નથી પહોંચી, જેના કારણે કેટલાય ગામોમાં હજી લોકો પાણીથી વંચિત છે. અનેક રજૂઆતો અને પત્રવ્યવહાર બાદ પણ અધિકારીઓ કામગીરી ન કરતા હોવાનો તુષાર ચૌધરીએ આરોપ લગાવ્યો છે.
થાકીને મેં ભારત સરકારના ડ્રિંકિંગ વોટર અને વોટર સપ્લાય વિભાગને પણ મેં કાગળ લખ્યો હતો. ત્યાંથી બી મને તરત જવાબ મળી ગયો કે ભાઈ, અમે તો પાણી પુરવઠા વિભાગને તમારો લેટર મોકલી આપ્યો છે અને સૂચના આપી છે, પણ એમાં પણ કોઈ કામગીરી થઈ ના હોવાને કારણે આખરે કંટાળીને મેં તકેદારી આયોગ એટલે કે વિજિલન્સ કમિશનરને પણ પત્ર લખ્યો છે કે આમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે, એની તપાસ થવી જોઈએ અને ખરેખર લોકો તરસ્યા છે એને પીવાના પાણીનું પહોંચવું જોઈએ.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ આપનું સ્વાગત છે. કચ્છમાં રણોત્સવમાં પ્રવાસીઓની સંખ્યા વધતા ફ્લાઇટના ભાડા મોંઘા થઈ રહ્યા છે. ભુજ મુંબઈ અને ભુજ અમદાવાદ વચ્ચેના ફ્લાઇટના ભાડામાં આશ્ચર્યજનક વધારો થયેલો જોવા મળી રહ્યો છે. સામાન્ય દિવસોમાં જે ભાડું ચાર હજારથી લઈને સાત હજાર વચ્ચે હોતું હોય છે તે હવે પચીસ હજાર સુધી પહોંચી ગયું છે. આ કારણે હવાઈ મુસાફરી કરનારા લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યારે કચ્છમાં ભુજ મુંબઈ વચ્ચે બે, કંડલા મુંબઈ વચ્ચે અને એક ભુજ અમદાવાદ વચ્ચે એક ફ્લાઇટ સેવા કાર્યરત છે. રણોત્સવ અને પ્રવાસી સિઝનના સમયે સદંતર વધતી ડિમાન્ડના કારણે ટિકિટના ભાવ આસમાને જોવા મળી રહ્યા છે. ટૂર ઓપરેટર એસોસિએશન ઓફ કચ્છના પ્રમુખ અંશુલ વચરાજાની જણાવે છે કે ફ્લાઇટ ભાડાના આકસ્મિક વધારાના કારણે મધ્યમ વર્ગના લોકો માટે મુસાફરી મુશ્કેલ બની ગઈ છે. આની સીધી અસર કચ્છના ટુરિઝમ પર પડી રહી છે.
બે ફ્લાઇટો છે, માત્ર મુંબઈની જ છે. એક એર ઇન્ડિયા છે, એક એલાયન્સ એર છે. તો અત્યારે એમના ભાડાની વાત કરીએ ને તો લગભગ એપ્રોક્સિમેટ પચીસ હજાર સુધી પહોંચી ગયા છે વન વે.
આજની જનરેશનના લોકો ક્યાંક દેખાદેખીમાં વધારે માને છે અને જ્યાં પાંચ રૂપિયા વાપરવાના હોય ત્યાં વીસ રૂપિયાનો ખર્ચ તેઓ કરી બેસતા હોય છે. જેમ જેમ નવા ટ્રેન્ડ આવતા હોય છે તેમ તેમ તેને અનુસરતા હોય છે. હાલ લગ્નગાળાની સિઝન ચાલી રહી છે અને ત્યારે હાથી, ઘોડા, મોંઘીદાર ગાડીઓ તેમજ બગીઓમાં વરરાજાના વરઘોડા નીકળતા હોય છે. ત્યારે અરવલ્લીમાં યોજાયેલા એક લગ્નમાં વરરાજા મોંઘીદાટ કાર નહીં પરંતુ તેના બદલે પ્રાચીન સંસ્કૃતિ અનુસાર બળદગાડામાં વરઘોડો યોજ્યો. આજના યુગમાં સાદું બળદગાડું દેખાતું નથી, ત્યારે ઈસરી નામના ઈસરી આમના જયેશભાઈ ચતુરભાઈ ભાટિયા પરિવારના આ સુપુત્ર હર્ષના લગ્ન પ્રસંગે બળદ અને ગાડાને શણગારેલા બળદગાડામાં વરઘોડા કાઢી કાયદાઓ પહેલાની પરંપરાને ઉજાગર કરે છે. આ અનોખો વરઘોડો ગામમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે.
બધા વરઘોડાનું નામ લે છે, વરઘોડા રીતે ડીજેમાં અને એ રીતે નીકળે છે. પણ મારા પપ્પાના વિચારો એવા હતા, મારા પપ્પાની ઈચ્છા એવી હતી કે આપણે જે જૂની રીતો છે, જૂના સંસ્કારો છે એ પાછા લાવીએ. એટલા માટે ગાડું, બળદગાડું શણગાર્યું છે અને બહુ જ ઉત્સાહ છે એના લઈ કે બળદગાડું શણગાર્યું છે બહુ સારી રીતે મારા ભાઈઓએ, મારા જીજાજીઓએ ભેગા થઈ અને ખૂબ જ મને ઉત્સાહ એટલો બધો છે કે જે સમાતો નથી.
છેલ્લા હું દસેક વર્ષથી જોઈ રહ્યો છું કે દિન પ્રતિદિન આર્થિક રીતે નબળો હોય કે સદ્ધર હોય, પણ એ લોકો વરઘોડાની અંદર અથવા બેન્ડ બાજાની અંદર અથવા ડીજેની અંદર એટલા બેફામ ખર્ચા કરે છે કે એ લગભગ એના પ્રસંગ પછી આઠ દસ વર્ષ સુધી એ મૂંઝાયેલો રહે છે. અને નંબર બે, સૌથી અગત્યની બાબત તો એ કે ભારતીય સંસ્કૃતિ દિવસે દિવસે ભૂસાઈને ખલાસ થઈ ગઈ. એટલે મારા માઇન્ડની અંદર એક વર્ષથી વિચાર ચાલતો હતો કે મારા બાબા હર્ષના મેરેજ જ્યારે આવશે ત્યારે હું એવું કંઈક કરીશ કે ખર્ચો તો ઠીક છે, પણ આવનાર પેઢી અને વર્તમાન પેઢીને ખબર પડે કે આપણા વડવાઓ, બાપ દાદાઓ કેવી રીતે જાન લઈને જતા હતા અને કેવી રીતે પરણતા હતા.
સિદ્ધિ તેને જે વળે જે પરસેવે નહાય, આ કહેવત સાચી ઠરી હોય તેનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. આ કહેવત એક શ્રમિકે સાચી સાબિત કરી બતાવી છે. ધોરણ બારના ડ્રોપઆઉટ શ્રમિકે ઓડિશા સિવિલ સર્વિસ પરીક્ષાની પાસ કરી બતાવી. આ શ્રમિક બે હજાર દસમાં રોજગારીની શોધમાં સુરત આવ્યા. એક સમયે લુમ્સના મશીન ચલાવનાર આ શ્રમિક હવે પ્રશાસનનું કામ સંભાળશે. સુરતના વિષ્ણુચરણ નાયક, જે સુરતના લુમ્સ કારખાનામાં કારીગર તરીકે કામ કરતા હતા, આજે તેઓને ઓડિશા સિવિલ સર્વિસની પરીક્ષા પાસ કરી આ વાત સાબિત કરી બતાવી છે કે મુશ્કેલ પરિસ્થિતિઓ પણ તમને સફળ થવાથી રોકી શકતી નથી.
सिविल सर्विस एग्जाम के लिए थर्टी सेवन ईयर में फॉर्म भरा था, जिसका मैक्सिमम उम्र है थर्टी एट। तो मैंने फॉर्म भरा था और फॉर्म भर के मैंने जो ये प्रोसेस है दो साल का प्रोसेस में मैं प्रीलिम्स में क्वालिफाई किया, फिर प्रीलिम्स के बाद मेंस क्वालिफाई किया और मेन क्वालिफाई कर, करने के बाद मैंने अपना जो इंटरव्यू था वो भी क्वालिफाई किया। और जब ये अक्टूबर उन्नीस तारीख में इसका रिजल्ट आया तो मैं उसमें चार सौ छब्बीस रैंक रख के मैंने क्वालिफाई हुआ।
જિંદગી બડી હોની ચાહીએ, લંબી નહીં. જ્યારે આ ડાયલોગ આપણે સાંભળીએ છીએ ત્યારે ચોક્કસપણે બોલિવૂડના સુપરસ્ટાર રાજેશ ખન્નાની તસવીર આપણી આંખો સમક્ષ આવી જાય. આજે અમે તમને એવા વ્યક્તિને મળાવીશું જે રાજેશ ખન્નાના જબરા ફેન છે. અમદાવાદના મણિનગર વિસ્તારમાં દરજીનું કામ કરતા આ વ્યક્તિનું નામ છે રાજુ લોધા, જેઓ વર્ષોથી રાજેશ ખન્નાની સ્ટાઇલમાં પોતાની જિંદગી જીવી રહ્યા છે. રાજેશ ખન્નાની સ્ટાઇલમાં ડાયલોગ બોલતા બોલતા રાજુભાઈ રાજેશ ખન્નાની દરેક વાતને યાદ કરે છે. રાજેશ ખન્નાની જેમ તેઓ બોલે છે, તેમની જેમ કપડાં પહેરે છે, ત્યાં સુધી કે રાજેશ ખન્નાની જેમ ચશ્મા અને વાળ પણ તેઓએ રાખ્યા છે. અમદાવાદના મણિનગર વિસ્તારમાં રહેતા લોકો આ અનોખા દરજીના દીવાના થયા છે.
બોલિવૂડના સૌથી મોટા સુપરસ્ટાર રાજેશ ખન્નાના ફેન અમદાવાદમાં રહે છે. અમદાવાદમાં મણિનગર વિસ્તારની અંદર આપ જુઓ તો અહીં તમને રોડ ઉપર રાજેશ ખન્નાની તસવીરો દેખાશે. તેમના ફોટોગ્રાફની સાથે ખાસ કરીને નજર કરશો તો અહીં રાજેશ ખન્નાના લુકમાં એક ભાઈ તમને જોવા મળશે. તેમનું નામ પણ રાજુભાઈ છે અને રાજુભાઈ સાથે વાત કરીશું. રાજુભાઈ, રાજેશ ખન્નાના ફેન ક્યારથી બન્યા?
મેં એમનું પહેલું પિક્ચર જોયું પ્રેમનગર. પ્રેમનગરમાં મેં એની જે હેરસ્ટાઈલ છે, કપડાના લુક છે, એના ડ્રેસીસ અને આંખો જે પણ એની હલાવવાની style, hair style, acting, natural acting કલાકાર મને બહુ ગમે. આમાંથી પ્રેમનગરમાંથી હું એનો ફેન બની. તો પ્રેમનગર મેં કમસે કમ પાંત્રીસ ચાલીસ વખત જોયું હશે.
તમે ફેન બન્યા, પરંતુ તેની સાથે અમદાવાદની અંદર તમારો વિડીયો પણ ખાસો એવો વાયરલ થયો છે, તો લોકો તમને શું દૂરથી બોલાવે છે કે રાજેશ ખન્ના બેઠા છે?
હા હા, મને કોઈ કાકા કે કોઈ રાજેશ કે કે કોઈ કે બાબુ મુશાય, કોઈ કે આનંદ, આવી રીતે બધા પબ્લિક આવતી જતી. નાના નાના છોકરાઓ પણ, સ્કૂલના બાળકો પણ અંકલ બાબુ મુશાય એવું પણ બોલતા હોય.
અચ્છા, તો રાજેશ ખન્નાનો એક ડાયલોગ થઈ જાય જે તમને ખૂબ જ ગમે છે, એવા પ્રકારનો કોઈ ડાયલોગ કે જે ખાસ કરીને લોકોને પણ તમે સંભળાવતા હશો?
બાબુ મુશાય, આ એમનું આનંદ પિક્ચર બહુ સુપર હિટ પિક્ચર હતું, બહુ નેચરલ દર્દ ભરી કહાની હતી એની. બાબુ શાહી, જિંદગી और मौत ऊपर वाले के हाथ लिखी है जहाँ पना, ना इसे आप बदल सकते हो ना मैं। हम सब एक रंगमंच की कठपुतलियां है जिनकी डोर ऊपर वाले की उंगलियों में बंधी हुई। कौन कब कैसे उठेगा ये कोई नहीं बता सकता। आ हा हा, बाबूशाही, जिंदगी बड़ी होनी चाहिए, लंबी नहीं। આનંદ કભી મરતે નહીં. એ લોકોને બતાવવા માગું છું એ રીતે કે આનંદ હજી જીવતો છે, આનંદ ક્યારે મર્યો નથી. અને રાજેશ ખન્ના સાહેબ, કેટલાય કલાકારો દેવ થઈ ગયા, પણ જે રાજેશ ખન્નાનો ક્રેઝ બાર તેર વર્ષ થઈ ગયા, આજે પણ એનો એટલો બધો ક્રેઝ છે કે લોકો મને યાદ કરે, સલામ મારે છે.
જિંદગી જીવવાની જે કળા છે તે ભૂલવી ના જોઈએ. તેમનો વિડીયો ખૂબ જ વાયરલ થયો છે અને તેઓ ખાસ કરીને કપડાં સીવીને અહીંયા લોકોની સામે ખાસ કરીને રાજેશ ખન્નાના ડાયલોગ પણ વાગોળે છે અને કહે છે કે જિંદગી તો મજાની જીવવી જોઈએ. કેમેરા પર્સન શ્રેણિક મહેતા સાથે દીપિકા કુમાર, ન્યૂઝ એટીન ગુજરાતી, અમદાવાદ.
તો આ ભાઈ રાજેશ ખન્નાની જેમ જ બોલે છે, તેમની જેમ કપડાં પહેરે છે અને ત્યાં સુધી કે રાજેશ ખન્નાની જેમ તેઓ ચશ્મા અને વાળ પણ રાખે છે. બુલેટિનમાં અત્યારે ફક્ત આટલો જ. રજા આપશો, નમસ્કાર.